સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા નુકસાન મુદ્દે રાજ્ય સરકારને આવેદનપત્ર પાઠવ્યું હતું. આ દરમિયાન ધારાસભ્યની આગેવાનીમાં કોંગ્રેસના આગેવાનો, કાર્યકરોને મોટી સંખ્યામાં ખેડૂતો આ કાર્યક્રમમાં જોડાયા હતા. શહેરના મુખ્ય રાજમાર્ગો પર પદયાત્રા કરીને આ જૂથ પ્રાંત કચેરીએ પહોંચ્યું હતું. પ્રાંત અધિકારી મારફતે મુખ્યમંત્રીને આવેદન સુપ્રત કરવામાં આવ્યું. રેલી દરમિયાન ખેડૂતોએ ખેડૂતોને ન્યાય આપો અને જય જય જવાન જય કિસાન જેવા નારા લગાવ્યા હતા. ધારાસભ્યએ સરકારને તાત્કાલિક સર્વે પૂર્ણ કરીને વિશેષ રાહત પેકેજ જાહેર કરવાની માંગ કરી હતી. તેમણે ચાલુ વર્ષનું પાક ધિરાણ માફ કરવા અને પાક વીમો તરત જ શરૂ કરવાની પણ રજૂઆત કરી હતી. વધુમાં સરકારે સામાન્ય સર્વેને બદલે તમામ ખેડૂતોને પેકેજ જાહેર કરવું જોઈએ તેવી પણ માંગણી કરવામાં આવી હતી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.